આદરણીય મનસુખ કાકા, આદરણીય ચાવડા સાહેબ, જયરામ દાદા, ભાઈ શ્રી જડીભાઈ, સેનાની સાહેબ, રાણી કાકા, પીએમભાઈ, ભાઈ શ્રી જયસુખભાઈ, સમાજના સૌ પરિવારના સૌ પ્રમુખશ્રીઓ, વડીલો, યુવાન દોસ્તો અને આજે સુરતમાં તમારી ઓપનિંગ ઇનિંગ કરવા તમે આવ્યા છો એવા સૌ મારા સમાજના સૌ ભાઈઓ, ખાસ અહીંયા વાત કરી ચામુંડા ધામની, હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું કે આ જેણે પણ શરૂઆત કરી, આ દેશમાં આપણા સમાજને કોઈ બાંધી રાખનાર હોય ને તો એ જગતજનની જગદંબા સિવાય કોઈ બાંધી નહીં શકે. અને એવા નેજા હેઠળ તમે ભેગા થવાનું જે આયોજન કર્યું છે, હું વિશ્વાસ સાથે કહું છું કે આપણે પવિત્ર ભાવથી સમાજને, આખા ગુજરાત રાજ્યના કોળી સમાજને એક કરવાના ભાવથી આ ચામુંડા ધામ આપણે ચલાવીશું તો પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી અને મા ચામુંડા માતા 100% આપણા કોળી સમાજની વચ્ચે આવીને બેસે અને આપણા કોળી સમાજનો સૂર્યનો ઉદય એ માં આપણા કરશે એવો પૂર્ણ વિશ્વાસ હું ધરાવું છું અને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. બીજું કે અહીંયા.